શ્રી ગણેશાય નમઃ. જાજુ જીવન જીવવું હોય તો પીવા લાગો રોજ આ શાકનું જ્યુસ, હાડકાના તમામ દુખાવા કરશે દૂર, જૂનામાં જૂની કબજિયાત મટી જશે એક જ રાતમાં. તો મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સરગવો શરીર માટે ખૂબ જ લાભદાયક છે, પરંતુ આપણે શાકભાજી તરીકે તેનું સેવન ખૂબ જ કરવામાં આવે છે. સરગવાને મોરિંગો પણ કહેવામાં આવે છે. સરગવાના પાવડરને moringa powder કહેવામાં આવે છે. મોરિંગો પાવડર અને જ્યુસ પણ હેલ્થ માટે ખૂબ જ ગુણકારી સાબિત થાય છે. સરગવાની શીંગનું જ્યુસ આપણા શરીર માટે તો ફાયદાકારક જ છે, પરંતુ તે આપણા હાડકાં માટે વિશેષ રૂપથી ફાયદાકારક સાબિત થાય છે. તો મિત્રો, હાડકાની કોઈ પણ સમસ્યા હોય તેમાં સરગવાની શીંગનું જ્યુસ રામબાણ માનવામાં આવે છે. જ્યુસની બદલે તેનું સૂપ પણ પી શકો છો. તેનું સેવન કરવાથી લાંબા સમયથી કબજિયાતની સમસ્યામાં પણ રાહત આપે છે. કોલેસ્ટ્રોલ ઘટાડવામાં પણ સરગવાનું સેવન ખૂબ લાભકારી માનવામાં આવે છે. તેમજ ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે પણ સરગવાનું સેવન ખૂબ અસરદાર હોય છે. હા મિત્રો, હાડકાની બીમારી માટે પણ સરગવો લાભદાયક છે. ખૂબ જ ઝડપીથી બદલી રહેલી લાઈફસ્ટાઈલના કારણે આજકાલ હાડકામાં દુખાવાની સમસ્યા વધવા લાગી છે. સરગવાની શીંગમાં રહેલા પોષક તત્વો હાડકાં માટે ખૂબ જ લાભકારી સાબિત થાય છે. સરગવાના જ્યુસનું નિયમિત સેવન કરવાથી હાડકાની ગંભીર બીમારી રૂમેટાઇડ આર્થરાઇટિસથી બચવામાં પણ અસરદાર થઈ શકે છે. તેમાં રહેલા એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ ખૂબ જ મદદરૂપ હોય છે. મિત્રો, બ્લડ શુગર એટલે કે ડાયાબિટીસની સમસ્યા હવે આમ જોઈએ તો સામાન્ય થઈ ગઈ છે. આ ગંભીર બીમારીનું સૌથી મોટું કારણ ખરાબ લાઈફસ્ટાઈલ છે. સરગવાની શીંગના પાંદડામાં બ્લડ શુગર લેવલ ઘટાડે એવા તત્વ રહેલા હોય છે. તેવામાં સરગવાની શીંગ પાંદડાથી બનેલ જ્યુસ હાઈ બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવામાં ખૂબ જ મદદગાર થાય છે. કબજિયાત મિત્રો, આજના સમયમાં દરેક બીજા વ્યક્તિને પેટની કોઈને કોઈ સમસ્યાથી પરેશાન થાય જ છે. પેટ સાથે જોડાયેલી બીમારીઓનું મૂળ કારણ કબજિયાત જ હોય છે. જો તમે લાંબા સમયથી કબજિયાતથી પરેશાન હો તો સરગવાની શીંગનું જ્યુસ પીવું જોઈએ, જે બીજા જ દિવસે તમારું પેટ સાફ લાવી દેશે. સરગવાના સેવનથી પેપ્ટિક અલ્સર, પેટના સંક્રમણમાં પણ અસરદાર થઈ શકે છે. હૃદય રોગ. મિત્રો, હૃદયની બીમારીઓ પાછળ બેડ કોલેસ્ટ્રોલ જવાબદાર હોય છે. બેડ કોલેસ્ટ્રોલ ધમનીઓમાં જામી જાય છે, જેના કારણે હૃદયની વિવિધ બીમારીઓ થવાનો ભય ઊભો થાય છે. પરંતુ સરગવાની શીંગનું શાક કે જ્યુસનું સેવન કરશો તો કોલેસ્ટ્રોલ આપોઆપ ઘટવા લાગશે. તેની સાથે સાથે બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં લાવી દેશે. સરગવાનું જ્યુસ નિયમિત પીવામાં આવે તો હૃદય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. કિડની સ્ટોન એટલે કે પથરી. હા મિત્રો, આપણી કિડનીને સ્વસ્થ રાખવા માટે સરગવાની શીંગ ખૂબ જ લાભદાયક સાબિત થાય છે. પથરીથી બચવા માટે દેશી ઉપચાર તરીકે સરગવાનું સેવન કરવાની સલાહ આપવામાં આવી છે. લેબોરેટરી ટેસ્ટમાં એવું જાણવામાં આવ્યું છે કે સરગવો પથરી બનાવવા અમુક મિનરલ્સને અટકાવે છે. જો કે તેના પર હજુ રિસર્ચ કરવામાં આવી રહ્યું છે.
તો મિત્રો, માહિતી તમને સાચી લાગી હોય અને અસરકારક લાગી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.